નમસ્કાર મિત્રો, હું છું Nirav Rathod અને આજ રાજકોટની અંદર તમે ઘણી વખત પધારતા હશો, પણ અત્યારે Ozat Spice એટલે કે અમારા સુપર સિનિયર એવા અજયભાઈ લુણાગરિયા અમારા મોટા ભાઈ સમાન છે અને એમનો સ્ટોલ અત્યારે સી ડોમની અંદર 99 નંબરનો સ્ટોલ છે. તો મિત્રો, રાજકોટમાં તમે પધારો. ચાલો, હું પણ તમને બતાવું કે ત્યાં કેવા કેવા પ્રકારના મસાલા મળે છે. અને ચાલો, આ છે આપણા અજયભાઈ લુણાગરિયા. આ Ozat Spice અને Ozat Spice વિશે મને કહેવાનું મન થાય, ચાખો તો ચાહક બની જશો અને ખાઓ તો ગ્રાહક બની જશો.
માણો તો મોજ છે, બાકી OZAT તો હરરોજ છે.
OZAT તો હરરોજ છે.
જોઈ શકો છો તમે અમારી પ્રોડક્ટ. હવે બધી પ્રકારના મસાલા આવશે: છાશ મસાલા, જિંજર મસાલા, પાવભાજી મસાલા, ચાટ મસાલા. અમારી સોયાવાળી કસ્તુરી મેથી, કાશ્મીરી મરચું, ડબલ સેલમની હળદર, રજવાડી ધાણા જીરું, ડબલ મરીના પાપડ આવશે. અને અમારી બધી જ પ્રોડક્ટ, અમારી ટેગલાઇન છે, ચાખો તો ચાહક બનશો, ખાઓ તો ગ્રાહક બનશો. ચાખો તો ચાહક બનશો, ખાઓ તો ગ્રાહક બનશો. માણો તો મોજ છે, બાકી OZAT તો હરરોજ છે.
OZAT તો હરરોજ છે, OZAT તો હરરોજ છે.